પછી બે ભેગા કરી નાખો, કાકડી ટમેટા અહીંયા ભેગા કરો. 2 કેરેટ કાકડીના, 2 કેરેટ ટમેટાના સવારમાં રાખીએ છીએ અને 10 કેરેટ, આજે 10 કેરેટ કેળાના સવારથી વપરાઈ ગયા. 10 કિલો તીખા ગાંઠિયા, 10 કિલો મોળા ગાંઠિયા વપરાઈ ગયા અને બપોર પછી સફરજનનું આયોજન છે, સફરજન ખવડાવશું.
તો મિત્રો, Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને આ નજારો તમે જોઈ રહ્યા છો એ ભુજનો છે. ભુજથી માતાના મઢ તરફ અત્યારના લોકો પુષ્કળ પ્રયાણ કરી રહ્યા છે. કદાચ આ વીડિયો તમે એકાદ દિવસ લેટ જોશો, કારણ કે એટલું બધું શૂટ હતું કે બધું એડિટ કરી કરીને તમારી સાથે શેર કરવામાં અને પછી છેલ્લે માતાના મઢ સુધી પહોંચવામાં સમય લાગે એમ હતો એટલા માટે. અને એમાંય અત્યારે તમે જે જોઈ રહ્યા છો આ પગપાળા જનારા લોકોનો ટ્રાફિક, એ ચૌદસ અને અમાસ આના કરતાં પણ અનેક ગણો વધારે જોવા મળશે. અને સાથે કેમ્પ્સ પણ એટલા જ બધા ધમધમતા છે. અત્યારે પણ કેમ્પ્સ જે છે એ અલગ અલગ પ્રકારની સેવાઓ આપી રહ્યા છે. કોઈ ફ્રૂટ, કોઈ સ્પ્રાઉટ્સ. આવો જોઈએ ભુજના બધા કેમ્પ્સ. આ માતાજીનો રથ છે, જેમાં આરતીની સામગ્રીઓ, માતાજીના મોર, ગણપતિ બાપા, હનુમાનજી મહારાજ અને આ લાકડિયાથી માતાના મઢ સુધીનો સંઘ. હવે અહીંયા તમે જુઓ, આવતા જતા લોકોને સેલેડ જે છે એની સેવા કરવામાં આવે છે.
રેડિયો કોલોની
બહુ જ
જય માતાજી, જય મઢવાડી, જય મા
જય માતાજી, જય માતાજી. સેલેડ જે છે એ સતત સલાડ જ આપવાનું એમ ને?
સેલેડ હોય, દાબેલી હોય, કેલા હોય, છાશ હોય.
તમારે કેળા હોય, સફરજન હોય.
એક સેકન્ડ. હા, આ આપણે ભુજનો કયો વિસ્તાર કહેવાય?
આ રેડિયો કોલોની પદયાત્રી કેમ્પ.
રેડિયો કોલોની પદયાત્રી કેમ્પ જે છે અને એનું આ તલાટી મંદિર છે.
તલાટી મંડળ સાથે.
અરે વાહ,
હા, અને 16 વર્ષથી અમે કેમ્પ કરીએ છીએ.
અરે વાહ.
એમ 5 દિવસ અમારો કેમ્પ ચાલે છે.
કઈ તિથિથી શરૂ થાય?
હે,
કઈ તારીખ? દસમથી શરૂ થાય,
દસમથી અમાસ સુધી ચાલુ કરી.
અમાસ સુધી. એટલે અમાસ સુધી અહીંથી લોકો નીકળતા રહેતા હોય.
અમાસ, હા, 24 કલાક અમે ચાલુ કરી છે.
વાહ,
સવારે તીખા મોળા ગાંઠિયા હોય, પછી કેળા હોય, પછી કાકડી ટમેટા, પછી સફરજન, એટલે આવી રીતે અલગ અલગ વસ્તુ હોય છે અને અમે લોકોને આપીએ છીએ.
હા હા હા, વાહ વાહ વાહ. લોકો ચાલતા જાય, ખાતા જાય, એટલે કોઈ નડે પણ નહીં કોઈ વસ્તુ રસ્તામાં.
હા, ખાતા જાય. હા, ને ઠંડા પાણીની 24 કલાક વ્યવસ્થા છે અને અંદર મોબાઈલ ચાર્જિંગની વ્યવસ્થા છે. એક સાથે 20 મોબાઈલ ચાર્જ કરવા હોય તો તમે કરી શકો.
વાહ
મોબાઈલ ચાર્જિંગની વ્યવસ્થા રાખી છે અને માઇક અમે રાખ્યા નથી, જેથી કરીને આરામ કરવો હોય તો આરામ કરે, શાંતિથી આરામ કરી શકે છે.
વાહ, એકદમ શાંત કેમ્પ છે, નીરવ શાંતિ છે અહીંયા.
હા, શાંત શાંત. હા, રેડિયો કોલોની પરિવાર, ભુજ તલાટી મંડળ તથા આદિવાસી પ્રગતિ મંડળ ત્રણેયના, હા, ત્રણેયના સંયુક્ત ઉપક્રમે આ કેમ્પ.
બહુ સરસ. આદિવાસી પ્રગતિ. તો તમારે તૈયારીઓ ક્યારથી માંડવી પડે? અને આમ જુઓ તો સરકારી કર્મચારીઓ ને બધા.
હા, બધા સરકારી કર્મચારી.
વાહ વાહ, બહુ સરસ.
હું નિવૃત્ત થઈ ગયો છું, રાજકોટથી આવું છું સ્પેશિયલ.
અચ્છા અચ્છા અચ્છા, વાહ વાહ,
એમ રાજકોટથી સ્પેશિયલ આવું છું.
અરે વાહ.
હમ હમ.
આ રેડિયો કોલોની વિસ્તાર કહેવાય અને ભુજથી હવે માતાનું મઢ ઓલમોસ્ટ 94 કિલોમીટર, 100 કિલોમીટર, 100 કિલોમીટરના અંતરે છે. આ કેમ્પમાં તમે જુઓ તો બધી વસ્તુ જે છે એકદમ લાઇટ વસ્તુ છે. ક્યારેક ક્યારેક દાબેલી હોય, ક્યારેક ક્યારેક બીજો સ્નેક્સ હોય. અત્યારે તમે જુઓ સલાડ, એટલે આ વસ્તુ કાચી કોરી સલાડ હોય, લોકો ખાતા જાય અને એપેટાઇટ એમનું જે છે એ કામ કરતું જાય. ટમેટા, કાકડી અને આ બધી વસ્તુઓ સુધારાઈ રહી છે અહીંયા. અહીંયા સફરજન છે. પછી અહીંયા આરામ કરવા માટે કેટલા એકસાથે 100-150 લોકો સૂઈ શકે, 150 લોકો માટેની જગ્યા છે. બીજું અહીંયા કોઈ સ્પીકર નથી, એટલે જેને શાંતિથી થોડી વાર નીંદર કરવી છે એ લોકો શાંતિથી નીંદર કરે. જે લોકોને ગરબા રમતા રમતા જવું છે, થોડીક એનર્જી જોઈએ છે, એ લોકો આગળ જ્યાં સ્પીકર ચાલુ હોય ત્યાં આરામ કરે. એટલે બધી પ્રકારની અહીંયા જે છે સેવા કરનારાઓ ફેસિલિટીઝ આપે છે.
Mobile charging,
mobile charging માટેની પણ ખાસ સુવિધા છે.
મેડિકલ સેવા છે.
અહીંયા મેડિકલ છે, સાથે માસ્ક છે, જેને માસ્ક જોઈતા હોય માસ્ક છે. પછી અહીંયા ટેબ્લેટ જોઈતી હોય ટેબ્લેટ્સ છે, જેના મોટાભાગની જગ્યાએ પેઇન રિલીફ સ્પ્રે અને મૂન એવી બધી વસ્તુ પણ રાખવામાં આવતી હોય છે. તાવની ગોળીઓ ખાસ રાખવામાં આવે છે. તો હવે જોઈએ આપણે આ આગળના કેમ્પો જે છે ત્યાં કઈ કઈ પ્રકારની સેવા ચાલે છે.
પછી બે ભેગા કરી નાખો, કાકડી ટમેટા ઓલા આમાં નાખી દો,
આમાં ભેગા કરીને લઈ જાઓ.
આમાં ભેગા કરો, અહીંયા ભેગા કરો. થઈ ગયો.
Okay, thank you.
2 caret કાકડીના, 2 caret ટમેટાના સવારમાં રાખીએ છીએ અને 10 કેરેટ આજે 10 કેરેટ કેળાના સવારથી વપરાઈ ગયા, 10 કિલો તીખા ગાંઠિયા, 10 કિલો મોળા ગાંઠિયા વપરાઈ ગયા.
હા,
અને બપોર પછી સફરજનનું આયોજન છે, સફરજન ખવડાવશું અને ફરીથી સાંજે પાછા કેળા અને તીખાને મોળા ગાંઠિયા આપીશું.
તમારો એક અંદાજો, તમે તો આમ સરકારી અધિકારી રહ્યા છો, આમ તમારી આંખ નીચેથી નીકળે ત્યાં તમને કેલ્ક્યુલેટ થઈ જાય.
હા,
એક દિવસમાં અંદાજે કેટલા લોકો તમારી કેમ્પનો લાભ લેતા હોય?
લગભગ 60થી 70 હજાર માણસો એક દિવસમાં પસાર થતા હશે.
એક દિવસમાં 60,000 થી 70,000 લોકો કે ટોટલ?
હા, 60 70, હા હા, ટોટલ નહીં, આજ એક દિવસમાં, એક દિવસ, હા, સતત માણસો પ્રવાહ ચાલુ જ હોય છે.
શું વાત છે! આખી રાત
સાંજે 5 વાગ્યાથી રાતે 11 વાગ્યા સુધી સતત પ્રવાહ હોય છે, વચમાં ગેપ નથી આવતો. મેળામાં ગયા હોય ને કેવી રીતે માણસો એટલા હોય. અને આ સવારે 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 5 વાગ્યાથી 9:30 10 સુધી ખૂબ જ માણસો હોય છે.
સવારના ભાગે વધારે હોય આ લોવાળા કે સાંજે? બરાબર.
એમ
આજના દિવસમાં તમને શું લાગે છે કેટલા નીકળ્યા હશે?
આજે દિવસમાં અત્યાર સુધીમાં 40,000ની આસપાસ નીકળી ગયા હશે એમ.
ઓહો. અને એ બધા લોકો માટે તમારે તૈયારી આગોતરી રાખવી પડે અહીંયા.
હા, અમારે સફરજન ને કેળાનો સ્ટોક રાખવો પડે, કાકડી ટમેટા સવારે મગાવીને રાખવા પડે, એવી રીતે અમે તૈયારી કરીએ છીએ. અને અહીંયા બૈરાઓ અને પુરુષો બધા આવે, સુધારે છે અને ધોઈ અને સુધારી અને પછી મસાલો છાંટીને કાકડી ટમેટા આપે છે.
ત્યાંથી જેમ જેમ આગળ જતા જઈએ, દર થોડા થોડા મીટરે આપણને નવા નવા કેમ્પ્સ મળતા જાય. એમાં દરેક કેમ્પ્સની ખાસ વાત એ હતી કે દરેક કેમ્પમાં સિઝન અને એટમોસ્ફિયરને લગતી વસ્તુઓ જે છે એ સર્વ કરવામાં આવતી હતી. જેમ કે છાશ છે, ઠંડા પીણા છે, કારણ કે ભાદરવાના તડકા જે છે એ ખરેખર બહુ ગજબના હતા. લોકો પરસેવે રેબઝેબ પણ થઈ રહ્યા હતા, તો બહુ હેવી ન પડે એટલા માટે ક્યાંક એમને સેલેડ્સ તો ક્યાંક સ્પ્રાઉટ્સ.
તો આ છે નમો ભારત પદયાત્રી સેવા કેમ્પ.
આ કેમ્પની અંદર જે પદયાત્રીઓ છે એમના માટે આરામની કુલરની વ્યવસ્થા એ પણ દરેક કેમ્પની જેમ મળતી હતી. મોટાભાગના બધા કેમ્પ્સની અંદર કુલર્સની વ્યવસ્થા તો હતી જ. અહીંયા તમને સ્પ્રાઉટ્સ જોવા મળશે. તમે જુઓ, અલગ અલગ, જેમ કે ચણા છે, મઠ છે અને સિંગદાણા છે, એ પ્રકારના બાફેલા કઠોળ એને લગતો આ કેમ્પ છે. ચાલનારા લોકોને પ્રોટીનયુક્ત નાસ્તો. આ શું છે? વટાણા કે ચણા? વટાણા, ચણા ખલાસ થઈ ગયા. મઠ.